નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજે કયા માર્કેટ યાર્ડમાં કેટલો કપાસનો ભાવ ચાલી રહ્યો છે એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના કપાસના બજાર ભાવ: જામનગર 1200થી 1685, જામજોધપુર 1350થી 1640, જામખંભાળિયા 1300થી 1590, જેતપુર 1230થી 1600, ચોટીલા 1100થી 1300, હળવદ 1351થી 1585, બાબરા 1350થી 1642, અમરેલી 1090થી 1722, બોટાદ 1251થી 1671, પાલીતાણા 1200થી 1525, ભાવનગર 1391થી 1608, પાટણ 1380થી 1640, વિજાપુર 1285થી 1600, ખેડબ્રહ્મા 1295થી 1450.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.